Friends, welcome to Meaning in Gujarati channel. Molested. Molested શબ્દનો અર્થ ખાસ કરીને મહિલા અથવા બાળકની જાતીય સતામણી કરવી, છેડતી કરવી, કોઈને ઉપદ્રવ કરવો, કોઈને સતાવવું, ઈરાદાપૂર્વક કોઈને હેરાન કરવું કે તેનું અહિત કરવું થાય છે. Molested શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He molested children and so was sent to jail. અર્થાત તેણે બાળકોની છેડતી કરી હતી અને તેથી તેને જેલમાં મોકલી દેવામાં આવ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. She was molested while walking through the park. અર્થાત પાર્કમાંથી પસાર થતી વખતે તેની છેડતી કરવામાં આવી હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.